સુરતના મહિધરપુરામાં ત્રણ શખ્સો પર દુષ્કર્મનો આરોપ છે. પરણીતા પર ત્રણ શખ્સોએ દુષ્કર્મ આચર્યાનો આરોપ. અનૈતિક સંબંધનો ભાંડો ફોડવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. જતીન રાણા, પિયુષ ઉતેકર, વિશાલ ઉતેકરની ધરપકડ કરાઈ છે. મોટા ભાઈના ફોનમાં વિડીયો જોઈ અને નાનો ભાઈ પરણીતાની પાછળ પડ્યો હતો. પરણીતાને બ્લેકમેલ કરી ત્રણ લોકોએ બળાત્કાર ગુજાર્યાનો આરોપ છે. પતિને અફેર વિશે કહી દેવાની પણ તેઓ સતત ધમકી આપતા હતા.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં પરિણીતા સાથે દુષ્કર્મ આચરનાર ત્રણ યુવકોની ધરપકડ કરાઈ છે. તસવીરો તમે જોઈ શકો છો. પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ ત્રણેય આરોપીઓ છે. તેમના દ્વારા દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ છે કરવામાં આવી હતી. ત્યારે જતીન રાણાએ પરિણીતા સાથે શારીરિક સંબંધો બાંધીને વિડીયો બનાવી લીધો હતો. ઉપરાંત જતીન અને પિયુષ વિશાલ ઉત્તેકર નામના જે છે એ લોકોએ એમની સાથે બ્લેકમેલ કરીને દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ છે. મહિધરપુરાની પરિણીતાએ બ્લેકમેલ કરી ત્રણ પરિણીત યુવકો દ્વારા 9 વર્ષ સુધી બળાત્કાર કર્યો હોવાનો જે ફરિયાદ છે એ કરવામાં આવી હતી. ત્યારે મહિધરપુરા પોલીસે તાત્કાલિક ધોરણે ફરિયાદના આધારે તપાસ આરંભી હતી. ત્યારબાદ ત્રણ યુવકોની ધરપકડ કરાઈ છે. મહિધરપુરા વિસ્તારમાં રહેતા 30 વર્ષીય પરિણીતા 2016ના રોજ જે 16નું વર્ષ હતું એમાં મિત્રતા કેળવી હતી અને તેને લલચાઈ ફોસલાવીને પ્રણીત યુવક દ્વારા શરીર સંબંધ બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ યુવકના મિત્ર દ્વારા આ સંબંધની જાણ હોવાનું ચીમકી આપીને દુષ્કર્મનો વિડીયો છે ઉતારી લેવામાં આવ્યો હતો અને આ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને ત્યારબાદ અવારનવાર તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા 9 વર્ષ સુધી પરિણીતા સાથે વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું એ બાબતની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે આ બાબતની જાણ પતિને થતાં પરિણીતા દ્વારા કરાયેલી ફરિયાદના આધારે મહિધરપુરા પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં અત્યારે હાલ જે સ્થાનિક જે યુવકો છે, જતીન ઉર્ફે લાલો, એની સાથોસાથ રમેશભાઈ રાણા, એની સાથે સાથ જતીનની સાથે એના મિત્રો હતા, તેની પણ અત્યારે હાલ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ તમામ બાબતને લઈને પોલીસે અત્યારે હાલ તપાસના ધમધમાટ શરૂ કર્યા છે અને ત્રણેય યુવકો છે એ ત્રણેય યુવકોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.